હેલો ફ્રેન્ડ્સ, કલાકોનું કામ મિનિટોમાં કરવું હોય અને દૂધપાકને એકદમ ઝડપથી બનાવવો હોય અને એ પણ કુકરમાં, તો આ વિડીયો તમારા માટે છે. બધી જ ટિપ્સ ફોલો કરશો તો આ દૂધપાક તમને એક ના મિલ્ક પાવડર જોશે, ના કન્ડેન્સર મિલ્ક, અને એકદમ ઉકાળવાની પણ જરૂર નહીં પડે. તો ચાલો બનાવીએ. તો આવો એકદમ ઘાટો દૂધપાક પંદર મિનિટમાં જ એકદમ ઝડપથી બની જશે. તો ચાલો શરૂ કરીએ આપણે શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાક બનાવવાની રેસીપી. તો અહીંયા દૂધપાક બનાવવા માટે ત્રણ મોટી ચમચી બાસમતી ચોખા લીધા છે. બાસમતી ચોખાને દૂધપાકમાં ઉમેરીએ તો દૂધપાક એકદમ સુગંધીદાર બને છે. તો એને આપણે એક બે વાર પાણીથી ધોઈ લઈશું. ત્યારબાદ થોડું ગરમ પાણી રેડીને આપણે ચોખાને સાઈડમાં પલળવા મૂકીશું. હવે એક બીજી વાટકીમાં દસથી પંદર નંગ પિસ્તા લઈશું, દસેક બદામ લઈશું અને એને પણ ગરમ પાણીથી પલાળીને મૂકી દઈશું. એક ચમચી જેટલી ચારોલી લીધી છે, એને પણ આપણે ગરમ પાણીમાં પલાળીને મૂકવાની છે. તો અહીંયા દસથી બાર નંગ જેટલા કાજુ લીધા છે. તો કાજુને પણ આપણે ગરમ દૂધમાં પલાળીને રાખવાના છે. તો આ બધી સામગ્રીની તૈયારી આપણે પંદર મિનિટ પહેલાં કરી લેવાની છે. તો હવે અહીંયા આપણે દૂધપાકને કુકરમાં બનાવવાનો છે. તો અહીંયા કુકર આપણે જાડા તળિયાવાળું અને મોટી સાઇઝનું હોય એવું લેવાનું છે અને ઊંડું હોય એવું લેવાનું છે. જો એક લીટરનું દૂધપાક બનાવવો હોય તો તમારે ત્રણ લીટરનું કે પાંચ લીટરનું કુકર લેવાનું છે કે જેથી ઉભરા ના આવે. તો હવે આપણે દૂધપાક બનાવવા માટે કુકરની અંદર તેલથી ગ્રીસ કરી લઈશું. જો તમે બ્રશથી કે હાથથી આ રીતે બધી બાજુ આપણે ઘી લગાવી દઈશું કે જેનાથી આપણું દૂધ ઉભરાય નહીં. તો અહીંયા મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. તો હવે આ દૂધને આપણે કુકરની અંદર રેડી લઈશું. તો આ અમૂલનું શક્તિ દૂધ છે, જે બહુ ફેટવાળું હોતું નથી, છતાં પણ આપણો દૂધપાક એકદમ ઘાટો બનશે. તો અહીંયા આપણે કુકરમાં દૂધ લઈ લીધું છે. હવે એને આપણે ગેસ ઉપર મૂકશું. એની અંદર આપણે ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરીશું. તો હવે અહીંયા દૂધ ઉકળાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈશું. તો જે આપણે બદામને પિસ્તા પલાળીને રાખ્યા હતા એના ફોતરા આ રીતે નીકાળી લેવાના છે. આ બદામ અને પિસ્તાને આપણે સારી રીતે ફોલીને એની કતરણ કરવાની છે. તો આ રીતે આપણે ફોલીને અત્યારે એને સાઈડમાં મૂકીશું અને આ રીતનું જે કતરણ કરવાનું મશીન આવે છે એની અંદર આપણે બદામ પિસ્તાને કતરણ કરી લઈશું. જો તમારે ચપ્પાથી સમારવી હોય તો પણ તમે સ્લાઇસમાં સમારી શકો છો. હવે અહીંયા આપણે મિક્સર જાર લઈશું, જે ચટણીનું જાર આવે છે એ, એની અંદર આપણે કાજુને જે દૂધમાં પલાળીને રાખ્યા હતા એ લઈશું અને હવે જે આપણે ચોખા પલાળીને રાખ્યા છે એનું પાણી નિતારી લઈશું અને ત્યાર પછી એક ચમચી જેટલા ચોખાને આપણે મિક્સર જારની અંદર એડ કરીશું અને આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે.
હવે અહીંયા આપણે દસથી બાર નંગ જેટલા કેસરના તાર લઈશું. એને જે આપણે હુંફાળું દૂધ કર્યું છે એની અંદર આપણે કેસરના તારને પલાળી લઈશું. હવે અહીંયા આપણું દૂધ ઉકળાવા ઉકળવા લાગ્યું છે, તો હવે એની અંદર આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે એ એડ કરી લઈશું. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રીતે કુકરમાં દૂધપાક બનાવશો તો તમને સમય પણ નથી લાગતો. હવે આપણે દૂધપાકની અંદર એક ચમચી જેટલી ચારોલી પલાળીને રાખી છે એ એડ કરશું અને જે કાજુ અને બે ચોખાની પેસ્ટ બનાવી હતી એ પણ એ ઉમેરી લઈશું અને જે બદામ અને પિસ્તાની કતરણ કરી હતી એ આપણે એની અંદર ઉમેરી લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા આપણે જે કેસર પલાળ્યો હતો એકદમ સરસ કલર આવી ગયો છે, તો એને પણ આપણે કુકરની અંદર જ દૂધની અંદર ઉમેરી લઈશું. તો હવે આપણે કુકરને ઢાંકણું જે આવે છે એને પણ ઘીથી ગ્રીસ કરી લેવાનું છે કે જેથી આપણું દૂધ ઉભરાઈને બહાર ના આવે. તો આ રીતે આપણે કુકરની અંદર જે વિસલનો ભાગ હોય અને એની જે રિંગ હોય છે ત્યાં બધે જ આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું અને હવે ઢાંકી દઈશું અને આને ફક્ત બે જ વિસલ થવા દેવાની છે. તો અહીંયા મીડિયમ ગેસ ઉપર જે કુકરની સીટી થશે તો જ એવું દૂધ થોડું બહાર આવશે. તમારે સાવ દૂધ બહાર ના આવે તો મેં અહીંયા ત્રણ લીટરનું કુકર લીધું છે, એવું તમે પાંચ લીટરનું કુકર પણ લઈ શકો છો. તો સીટી વાગતી સમયે જરા પણ દૂધ બહાર નહીં આવે. તો અહીંયા આપણી બે વિસલ થઈ ગઈ છે અને હવે કુકરને ઠંડુ કરીને આપણે ખોલી લઈશું. તો એકદમ સુગંધીદાર, ઘાટો અને કેસરના કલર સાથે એકદમ સરસ દૂધપાક બનીને તૈયાર થયો છે. તો અહીંયા ચોખા પણ આપણા ચડી ગયા છે. તો ઉપરની બધી મલાઈને આપણે એની અંદર લઈ લઈશું. હવે અહીંયા એક હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર અને આપણે જાયફળને આ રીતે આપણે છીણીથી ઘસીને લઈ લેવાનું છે, કારણ કે દૂધપાકનો ફ્લેવર એકદમ જાયફળ વગર તો અધૂરો જ છે. તો જાયફળ આમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘાટો એવો આપણો દૂધપાક બનીને તૈયાર થયો છે. તો આ રીતે આપણે ઉપર બધી ચારોલી અને ચોખા એકદમ લાંબા થઈ ગયા છે, તો આપણો દૂધપાક પરફેક્ટ બનીને તૈયાર થયો છે. હવે એને આપણે ઠંડો કરવા મૂકીશું. તો બસ કુકરમાં દૂધપાક બનતા ફક્ત પંદર મિનિટ જ લાગી છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો દૂધપાક એકદમ ઘાટો બન્યો છે, એકદમ પતલો પણ નથી. તો એને ડ્રાયફ્રૂટ સાથે આપણે ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ પતલા દૂધમાંથી આપણે એકદમ ઘાટો દૂધ દૂધપાક બનાવે છે. નથી કન્ડેન્સર મિલ્ક, નથી માવો કે નથી મિલ્ક પાવડર, તો પણ એકદમ સરસ ઘાટો એવો આપણો દૂધપાક બનીને તૈયાર થયો છે. તો આવો ઘાટો દૂધપાક તમે ગરમ પીરસો કે ઠંડો પીરસો, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને હવે તો શ્રાદ્ધના દિવસો પણ ચાલુ થઈ ગયા છે, તો ફક્ત પંદર મિનિટમાં ઝડપથી બની જાય એવો દૂધપાક બનીને રેડી થઈ ગયો છે.
તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે શ્રાદ્ધમાં થોડા સમયમાં જલ્દી દૂધપાક બની જાય છે. તો મળીશું એક નવા વિડીયો સાથે. બાય.